અલ્યા, હું તો તૈયાર થઈને આવી ગયો, હજી પેલા ચમ આયા નહીં? પેલા પેલા ગાડી વાળા ફોન કરવા જજે. બોઘાને હલા આવવાનું કીધું તું, નવ વાગે હજી આયા જ નહીં. લ્યો, હાલો. અલ્યા ભાઈ, તાર ગાડી લઈને આવવાનું નતું કીધું કે જલ્દી આવવાનું ગાડી લઈને નવ વાગે યાર? હજી કણ આવ્યું નહીં તું તો યાર. એવું ના ચાલે પણ યાર, તું બીજી ગાડી લઈ લીધી એટલે હવે અમારે તાત્કાલિક ચોથી ગાડી લાવવાની. હું તો પેલા બધા બ- બંધાઈને બેસી ગયો યાર હવે વાહ વાહ ઓવા, તું ફોન કરજે જલ્દી, કોઈ આવે તો. એટલે પાવરથી તો બોલવાનું તો પૈસા આલવા નહીં, નહીં મફત આવવાનો યાર. એટલે ના બોલ તો ના પાડજે, અમે હસતા જઈએ વાત કરી હતી. નહીં આબુ એમ હારું તાને હવે વર્જી લેજો, તને ખબર પડે કે કોણ હાલે તમને વર્જી ખાલી. હારું તાને હોમા મોડા ઉપા ઉપાડી લઉં કે નહીં ઉપાડી લેતો. હા હા, જો ખાલી બોલતા નહીં એટલે વળી પેલો ફોન કરવા દેજો આગેવાનને. હાલો, અલે આગેવાન, હેડો કે યાર, તમે કેટલા રહ્યા તો જવાની એમ ખબર નહીં હોય? કાલ રાતે ફરવાની વાત છે, તમને ખબર નહીં? હું તમને ફોન નતો કર્યો યાર. ઓવા ઓવા, આ પૈસા લેતા આવજો, હજાર હજાર રૂપિયા. એટલે પાંચસો પાંચસો હોય બધા ઉઘરાવાના એ. આને જોઈશે કે યાર એમ વાપરવા ના જોવી ખાવા બાવા. આજ બે તું વાળા તમે અહીંયા ના જ પાડો. હેડો ને જલ્દી. ઓવા ઓવા, પૈસા તો એમ તો મેં લીધા થોડા, પણ તમે લેતા આવજો હજાર રૂપિયા એમ, ગમે તે જરૂર પડે ને યાર. પેલા બધા આવી જાય હમણાં હાલ, ફટાફટ થઈ આવજો જલ્દી. ઓવા, આપડે બે મોટામાં પેલા બેહેલા હોવા જોઈએ એમ. ઓવા ઓવા, નહીં આયા? હા તો આવો જલ્દી. ઓવા, હા તો બધા આવી જાય. હવે કોઈને ફોન કરવો નહીં.
પેલા સોમાજીને ફોન કર્યો છે, જવા દેજે. ચોક જવાનું કહેતા હતા તો જોઈશી કા બેસતાવાના દાડા ચોક ફરવાનું આયોજન રાખ્યું છે વાને.
અલ્યા આવો આવો આવો, ખાસા આવે છે ફોન આવી યાર.
કેમ છે? થોડો બહાર હતો.
બહાર ગયા હતા?
હોવા.
આના મોચા કઈ ઉતરાયા?
મોચા નહીં ઉતરાયા.
તાણ સગન ઉતરાયો?
સાકરનો કોઈ ઉતરાયો નહીં.
તાણે
આ તો તારે ફોન આવ્યો તમારો, એટલે આ બેસતું વર હતું કે એટલે હું કહું ચોક નું ચોક ગોઠવણી હશે જ જવાની.
ઓવા એટલે આપણે દર વખતે ફરવા નહીં જતા?
ઓવે.
અહીંયા હવે ગયરા ગળપણ અહીંયા ચશ્મા હારા ના લાગે.
અરે આપણા કહો આ તો જવાન થાય તો પહેરેલા હોય તો સારું.
વસન ઠંડક થાય અનાજી.
ઓવા.
લાવજો, હું ટાઈમ આવ્યો. તમારે હારા નહીં લાગતા હો, અમે તમારે દવા જેવું મોટું હોય ને એટલે યાર.
તમને બિલકુલ નહીં હારા લાગી. ના, નહીં શૂટ કરતા.
કેવા લાગે? પણ ના લાગતા હેડો.
નહીં વારખા લાગતા બધા કે પેલા બધા હશે હમણાં.
હા હતા યાર, તમે હાલ મેલજો યાર.
ઓન વાળી કિયા ના તો મોટું દોઢું છે ને ચશ્મા ચો પહેરા તો.
ગાડી આવી છે કે નહીં આવી ગાડી?
હવે એ જીએ ત્યાં ખબર.
અહીંયા બાઈક કેમ લાયા યાર?
ગાડી આવી કે નહીં?
અલ્યા હું ભૂલી ગયો વાત કરવાનું કહેવાનું.
ગાડી આવી.
ગાડી વાળો છૂટી પડે યાર.
હા, એ એમ જ આવો બધા.
હેડતા જવાનું નહીં ચાલે.
હેરતા કઈ જઈને આવી રહ્યા પછી?
કઈ એમ કરો કે બાઈક લઈ લો કે આપડે
તે હું તો મારું બાઈક લઈને આવ્યો હું.
લઈને આવ્યો? આપડે તમારે બાઈક લેતા હોય એક અને એક મગોજીને લઈને આવી, ત્રણ ત્રણ જણા થઈ ગયા યાર.
પડી જ તમારે. ચાલે ચાલે ચાલે.
હવે તો કહો તમે બાઈક લઈને જ જઈએ કે અમુક ગાડી વાળો છૂટી પડ્યો હોય તો શું કરશી તારે અમુક?
એ તો ચાલશે.
હા, આપણો કે આ ગયડી ગાયને તો ટોકરો વળગાડ્યો
એ તો હું પહેરીને આવ્યો તો પણ આ રહી
એ તમારું ઓન સમજાઈ જવાય યાર. ઓને વચ્ચે દોઢું બોલવાનું ચાલુ કર્યું, પણ હું ભમાયા વાળા નહીં મેલું હો.
પણ હવે ના ઠોકો તમોન.
કારણ તમે નહીં પહેર્યા યાર.
મારે તો ચાલે.
આ તો પેલું ઠંડક ના આવી.
હા, આપણો કે તમે લોકોને તૈયાર કર્યો કે ના કર્યો?
આ જો ને છેલ્લો ભરેલો જ છે આપડે તો.
અરે કેટલી વાર છે? ગાડી વાળો આવ્યો કે ના આવ્યો?
અલ્યા ગાડી તો કઈ દેખાતી નહીં.
ગાડી વાળો છૂટી પડ્યો.
હા,
ગાડી નહીં આવવાની યાર.
લ્યો તારી તારા બહુ કરશો.
એટલે તમારી એક બાઈક, એક બાઈક કાળજીનું, એક બાઈક મુખીનું,
આ તારે કરી હું બાઈક લઈને આવ્યો.
એટલે ત્રણ ત્રણ બાઈકમાં ત્રણ ત્રણ જણા થઈ ગયા એમ.
હા તો હેડો તને, હવે મોડું થાય છે.
અલ્યા હું તો ના પાડતો તો કીધું હેડતા જઈએ, પણ આ બાઈક લાયા તો ના મેળાઈ ગયો.
પૈસા લાયા તમે?
તમને કીધું તો લેવા, મને હું શું કહું આ લઈને આવું?
મોકલું અંગાત નતા આવજો તમે.
તમને શું કીધું તું કે લઈ જજો આવીને?
પણ હવે તો ભૂલી ગયો એટલે.
પણ આપણો હાલ તો પૈસા તો આગળથી પેલી કરવાની છે કે
હા, એ
ઓ વાહ,
તો આગળ આવી દો.
તો હું લાવ્યો છું આલુ.
અલ્યા હું કહું ખબર,
હાલ હાલ તો હાલ.
હા
આ ઠેલા રવા જોઈએ.
કેમ?
આપડે એક દાડા માટે જવાનું હોય ત્યાં ઠેલા ઉઘાડા લઈ જવાય ખોટા
હા એકાદો ઠેલો હોય તો ના સારું.
ના લેવા હોય તો રવા દે ઠેલા, એમ તો મેલજો.
અલ્યા ઓય મેલજી એવું કેવું
અરે એક કામ કરજો, મિલ ગયા ઠેલા.
હા, મેલ દે તને.
અને તમારે લુગડો
એક કામ કરો.
મનુજી મેલજો.
હું તો એક દાડા પૂરતું કહીએ એટલે.
ના, એક તો આગળ રહ્યો હોય તો લાવવો હોય તો અંગાથી ચાલશે.
સારું કર્યું.
ઓહો ઓન રાખો યાર, ઓનો પેલી ચુંદડી માટે લડાઈ નક્કી થઈ.
ઓ હવે તારા ડોશી માટે.
ઓ હરે તમારો હરે.
તાણે
કોક લાવજો પા.
તમારા લુગડો હું ભૂલી ગયો તો
હા, તો મેલ દે ઠેલો બતાય ઠેલો.
એ તો આપણે ઘેર
એક કામ
માં ઘેર પર.
આપડા
કરો,
હા, કહું
રસ્તો હા આપણો સારે અંગાથી.
હબળ્યો, એક કામ કરો, મનુજી ને શંભુજી બે એના પર મોકલી દો
હા,
એ તો હું આકી લઉં છું.
અને કાળુજી ને રે થઈ ગયો ફોરા ફોરા.
મને લાવો, તમારે છૂટ નહીં થતા.
એ તો કોઈ
અમે કાળુજી બે
હા તો કહો વાંધો નહીં, હેડો.
વાંધો નહીં.
બાઈક તો હું આકી લઉં.
જણા જઈએ, બાઈક યાર જીપ
હા લઈ લ્યો તમે બાઈક.
લાવો,
તમારા બાઈક જીપ નહીં યાર.
તમારે હું ફોન કરી લઉં.
લે બગા ઠેલો લેજો.
અલ્યા મારે એમાં બેહવાનું છે ને.
અલ્યા મુખી આવે.
મૂકી નહીં આ મૂકી આવી બાઈક લઈ.
હેડો ને.
હેડો લ્યો, હેડો.
ના તો બેહાડતા જ હોય યાર.
તમે લઈ લો બાઈક, મને ઓછું પાવશે.
ના, તમે લઈ લો.
ઉભરા ઉભરા બધા આપા દો.
અલ્યા, તમ તમે ઘરે ચાલ્યો ઉભું રાખો યાર.
બધા આવી ગયા.
આ બધા આયા વાટ જોઈને ઊભા રહ્યા.
કોઈ રહી તો નહીં ગયું એટલે ઉભું રહી બાઈક
ના
ના ના, બધા આવી ગયા.
તો.
ના, આવી જા, આવી જા, જા લે.
લે, હેડો તા.
જવા દો.
આપણે પેલા ગાડીવાળા ફોન આવ્યો તો ના પાડી દીધી હતો.
ઉભું રાખો.
આ કેટલા રહ્યા છે આયા નહીં?
કેટલા રે આ તો?
લે, લેડો બાઈક રાગા આપો કે યાર.
કેટલા રહ્યા હતા? આ શરૂ કરતા હતા જીવજી. આ પેલું લાંબાને લેતા આવો.
અલ્યા, મને ભૂખ લાગી એટલે ખાવાની લઈ આવજે.
તો લાંબા લેતા હોય હેડો.
લેજો મનોજી, લઈ આવજો.
લઈ આલો.
એ એ દુકાન વાળો તો જોઈ લે.
અલ્યા અલ્યા હજુ લઈ લેવું.
નાસ્તો, એ નાસ્તો કરવા માટે ખાલી પાપડી દેવાની હો.
અલ્યા પાછળ તો એટલે કોઈ ના.
એ ભાઈ, આ પાપડીનો ભાવ અહીંયા તારું
આ પાપડી નહીં યાર, એ પાપડી તો બીજી છે, આ પાપડી નહીં.
અલ્યા જો તો ખરો કે.
હે? પાપડી આપવા જઈએ. આ પેલી સેવ ને ડુંગળી આપવા જજો યાર.
લાવો.
અલ્યા ચકુ અંગાજી ફ્રી આવી ગયો ને.
ટકુ ફ્રી આવી.
તાને આટલું બધું લીધું.
પૈસા હાલવા કરો તમે, હવે ઢીલા કરજો.
એટલે જા છો.
મને તો અડો છો પણ.
અલ્યા જબરું તો
લાવ, હું લઈ જવા રે, લાવ ખાઈ રહું હું.
આ તો અમારે અલ્યા ઓલા
પૈસા હાલજો.
એ તો હું હૈરો લાવ, આપણે ઠેલા મેલ દઈએ.
મારું તો પૈસા આલજો.
પૈસા લે, તમે મોડા આવીને ઊભા થઈ જાઓ ને પેલ પેલથી.
અલ્યા ભાઈ
બસ તૈયાર છે ને, પણ એ તો હું લેવા ગયો તો એટલે.
હાલ એ તો હાલશી
કેટલા થયા ભાઈ? લ્યો.
દોઢસો હાલો કે યાર.
દોઢસો છે.
લ્યો તા.
તમ ઓછી નોટો કાઢો તમે. હાલવાના યાર, હજી પાંચસો પાંચસો લેવાના યાર.
અરે કંજૂસ છું દીવા. હેડો તા.
હજુ લેજો, કાઢી સારું ખાવાનું.
અલ્યા હું લઈ લઉં.
ના એટલે હવે લઈ લેજો.
નહીં.
હેડો.
ઓય, ચાલો કે મોડું થાય યાર. અરે હારી લોકો બહાર નીકળી.
અરે મુળાજી, આપણા પાપડિયાલી મંદિરે ખાઈ જાય તો
હા એટલે લઈ લેવું યાર.
કેજો, ખાઈને તો આવે એટલે કેજો.
અલ્યા થેલો લાય, હું હઈ લઉં.
ના બાપરે બાપા છે.
ના ના, પેલો તમે આવી જઈએ.
અલ્યા મને ખાઈ જા.
ના
એ તો
ખાઈ જાઓ.
ના, અમે નહીં અંગાતી.
ખાઈ તો જોઈ ને, કોઈને નહીં આલું.
અલ્યા
પૈસા હું આલે?
પૈસા વગર હાલે તે.
અલ્યા ના કાપી આવું.
બાપરે તો બાપા અનાજ તો જવા દેજે આપડે.
અને મોડું થાય.
ના ના,
તું શા પાછું? હા,
અને આપણે તો ભોખરા ઉપર ચડવું હોય.
અરે યાર, હોય તો લઈને હેડ્યા છે.
અલ્યા આ માથે જોવાનું અલ્યા પોતા લીધા છે.
અલે વાહ, અલે ઉભા રહો, એ.
અલે અલ્યા
બોલ છે, શું છે?
શું થયું?
વચ્ચે લઈને આયા છો હમણાં.
તમે તો લઈને આયા છો કેમ?
એટલે બંધ કર. વચ્ચે લઈને આયા છો.
અલ્યા મૂર્ખાઓ તો લઈને આયા અલ્યા વાંકણ.
અલ્યા વચ્ચે ઝીપટી ઝીપટી થઈ ગઈ છે અને આવડા રસ્તે લઈને આયા છે. યાર, પેલીમાં કોઈ જવાનું હતું.
તાર મને તો શું ખબર, હું તો વળી ગયો હોય તાર.
અલ્યા વને જ કરે ચલાવે કઈ
પણ તમે કીધું તું એટલે
ચિયો
નહીં.
ખબર ના પડે તો
રસ્તો બતાવતો તો ખાલી.
હું બતાવતો હતો.
અરે અરે વાંકે બાઈક લઈને આયા.
એ
અલ્યા ઓય નતું આવવાનું યાર,
તાર તો કાં જવાનું હતું.
હા, પણ પેલી જગ્યાએ
પેલા જવાનું તું.
અલ્યા અલ્યા અમે માં હાથું બે ફર્યા હતા ને, આમ મજા આવી જતી.
તારે તો ઈ હેડો હવે.
હું વાત કરું?
અલ્યા માર તો પેલા ઘરું ભેગું થવા જવાનું છે હજી.
અલ્યા હેડ તું.
લેડો.
અલ્યા હવે ભોખરામાં આવવાનું છે આપણે.
ઓ મારા પેલા ઘરું ભેગું થવા જવાનું છે.
અલ્યા
હા, ચાલો તમે પાછું વાળો કે બીજું
હા, હોય તો જ ખરું.
અલ્યા મને
ના તો આરો તો કેટલો છે વાગે જોવો પેલા.
એ તમે હમણાં લઈને આવ્યા છો પણ
અરે લઈને આયા, મને ખબર નહીં અમે મને શું ખબર.
વાહ, પાછું વાળો, પાછું વાળજો.
અલ્યા મને મંદિર જેવા લુગડા પહેરીને બેહાડી દેવા છે ઘર.
હા, હો બેસજે.
હવે ધ્યાન દે કઈ.
આ દાઢી બાઢી છે એટલે.
તમે લઈ જાઓ, તમે ખાવામાં જ કઈ
એ ત્રણ બાઈક નહીં આવડતું ચાલશે.
પણ આમાં તો દાઢી નહીં, તમારે દાઢી છે.
એ મનુજી હેડો.
તમે ખાવામાં જ
હા, હેડજો.
તો વાય રહેવાનું છે.
અલ્યા ઓન બાઈક નહીં આવડતું યાર એક તો.
હા, તો તમે તો લઈ લ્યો.
અલ્યા જવા દો, આપણે મોડી જવા દો.
હું ચાલે
હું બતાવું રસ્તો. હેડો,
તો મોડતા છે.
મળી જવા દેજો.
જવા દે છે ભાઈ.
એટલે તમે મોડી જવા દો.
અલ્યા પેલા અવળું લેતા.
ના ના, તો પાછો બીજો જતા રહો.
હા, હા, તમે મોડી જવા દેજો, મોડી જવા દો.
આ તો તમારે આવવાનું છે. એમ નહીં ચાલે યાર.
આપડે તો આવી ગયા. હવે આપણે તો આવીએ. પેલા કેટલા થયા? આ ઉકારા કરાવું.
એ આવામ તો બાઈક લઈને આવો અલ્યા તમે.
ઓય આવવાનું હતું.
કામ કરવા હેડતા આવશે એટલે કેમ આમ કરો છો યાર?
એટલે આ તો લઈને આયા છો, આવામ તો લઈને આયા છો પણ તમે તાન.
ભોય નો છે તે.
તને નતું કીધું કે ઓય આવવાનું છે?
હાય.
ઓન બાઈકમાં બેહાય જ ના.
ભોય જવાનું હતું કે
કેમ ના?
આપણી ઓન બાઈકમાં ના બેહાય.
અલ્યા આજે પણ
પહોંચ્યું.
ઉતારી મેલા પેલા કારણે લગી રેત ઉભાડીને.
અલ્યા પણ એ તો તમાર બાઈક એવું છે યાર.
પેલા કીધું તું ગાડી
એ
તમે બાઈક જ
બોલાવવાને.
એ મનુજી,
ખટારો લઈને આવ્યા છો?
હા,
તાણ
બાઈક કમ્પ્લીટ છે.
અરે હું તો હાલો ખાઈ જાય. અરે
તો ખાન તો સચ કે તાન કોને માટે લાયા છીએ.
અલ્યા ઠેલા મેં
કોઈ એ હેડજો મોય હેડજો.
હેડો મોય.
કરજો.
ફરવાનું છે.
આ ચાવી લઈ લેજો બાઈક માં.
ચાવી તો અમારે તો ડાયરેક્ટ છે, ઓનલાઈન ઓનલાઈન છે અમારે.
એવું છે? હારે
અલ્યા હેડો ફટાફટ.
વાયકન ચોકન લઈને આયા તઈ વાયકન.
ફરવાનું જગ- જગ્યા હારી હે.
જગ્યા હારી હે ભાઈ, મસ્ત જગ્યા રહી યાર, જોવા ઓહો જોવા લાયક ભાઈ.
આ હેડો ન્યાકળો હેડો ન્યાકળો કરો હજી અમાર.
અલ્યા ઓ- આ વાદળો તો ઢસાકા લેતો આવ્યો.
અલ્યા એ હું નાખ્યા કોક નહીં યાર.
એવું ના કહેવાય કોઈને.
આ રીએ તો હોય તો ફરવાનું જગ્યા છે.
આ મસ્ત જગ્યા લઈ જા.
અલે તાને.
અલ્યા વાકન વોટ વોટ ઝાડ હોય ને કે હું તમને એની આખો ઇતિહાસ કહું.
હા હા.
આ ઝાડ જોઈને આ કેટલું ઊંચું હોય.
અલ્યા આ તો કંજી છે.
વાકન તમે કોઈ કોઈ બી ટાઈપ કોઈ બી વસ્તુ માગો ને તો આ ઝાડે મળી જાય ને.
આ તો ગણજી છે.
અલ્યા કંજી છે, દેખાત નહીં, ગોદો નહીં મુ.
કા- કાંજી પેલા ગરુડ મહારાજ આવે ને, ગરુડ મહારાજ
વાહ.
આગળ જાય.
ઓય નતા યાર.
કણજી છે આ તો.
આજે તો કાંઈ ખાવાનું જ માગશે પાછું.
એ મનીજી, તમારા ડોશીનો ઓમ મગજ આવી જાય એવું માગો તમારે મારે ના.
આ તો ખાવાનું તો કોઈ હાલતું જ નહીં મને તો.
અલ્યા માજા વગર તારો બાય ના આવે.
અલે તારો તો તારો બાય ના આલે હે.
આ ખાવાનું તમ નહીં હાલતી?
એ તો અત્યારે ના લઈને ટાઈમ પૂરો થઈ રહ્યો.
એ
અરે કે ખાવાનું આલો છે.
અત્યારે ના લે.
પણ તમે મારો છો.
ઓ ભાણકી, અત્યારે માગવાનું અને તમારે ભવિષ્યમાં આજુ ઝાડ તમારા સપનામાં આવી ફેર હાલશે તમારે જે જોવા.
એવું છે એમ કેવા કીધા ને.
આ ભાઈ હટજો, મોડું થાય છે. હેડો આપણે
તાણ
જાની વાતો કરવા આવ્યા,
ફરવા આવીએ, ફરવા હેડો.
ઓમે
રાતે ઊંઝાવાનું ઉપર ના પડે.
ના પડે એમ તો. એ તો ડોશી ઉપર પણ આલે.
ફરવા આયા એમ જાનની વાતો કરે છે.
ઓમ હેડો ઓમ.
હેડો ના ઉતાવળા, હું પાછળ પાછળ હેડો તમે.
અલ્યા એ અલ્યા છો લઈને આયા અલ્યા તમે?
તાન ફરવાનું તો આગળ છે ચિકન તો બધું કોઈ ફરવા જેવું તો છે જ ના.
આ તો જંગલ. તાન.
જોવાનું હોય આગળ જોવાનું પથરા ને પથરા પેલા
તમે કહેતા હતા કે ઓય મસ્ત છે.
અલ્યા પથરા તો ઘેર છું મારા.
અલે શંભુજી, આ બાન
હા.
લાણીઓ.
હારો છે, બરોબર જ ગયો.
અલ્યા
તો તો બાર લેવા લાયા છો વાયકન.
તાન તમે લઈ લેવામાં આવ્યા છો એટલે.
આ જેમ તેને લેબડીઓ કાપી જોઈએ બાણ જ નહીં તો. ઓય ઉપર ઉપર.
અલ્યા ઓય તો લઈને જવા તમે કોટો.
આ કોટમ થોડા સંભાળીને આવજો.
અલ્યા કોટમ પાઘડીએ ખડાઈ રહે.
ના કોઈ ના કરાય.
જો મસ્ત છે પણ જોવા જેવો છે.
આ જો કાટલી મસ્ત જગ્યા છે, તું જો જોઈલો જો મો તો ટાળી ઉડ્યા છો.
જોજો. પણ આપણે આ બાજુ હેડો, આ બાજુ સારું દેખાય છે આમ.
આ બાજુ હેડો આપડે.
અલ્યા એકલા કોટા દેખોય છે.
જોઈ જોઈ.
હેડો એકદમ તા- પાછળ પડી ગયા છો.
અલ્યા આયા.
અલ્યા એ આ તો મને ઉપલાવજો.
હા.
હેડજો.
અરે આ તો જાણે હોય તારા
અલ્યા
પકડજો.
બળીકોની વાત. બરકો મેલો તો એ વખત ફરવા
પકડો કે.
અલ્યા લેતો જાઉં ઘેર.
આવ્યો છો, બરકો લેવા નહીં આયા. હેડો. હેડો તમે.
અલ્યા એમ કરો,
અમે તો જાવું.
હા.
હવે તમે ત્રણ જણા થઈ જાઓ અને અમે ચાર જણા, અમે હેરડા છીએ ને એટલે અમે ચાર જણા.
હોવા. બકુન તઈને થઈ થઈ જઈએ.
એ તો અમે ત્રણ જણા બાઇક લઈને આયા, અમે ત્રણ જણા થઈ જાઓ.
હા તો તમે ત્રણ અલગ ફરો,
તાણ તાણ
આપડે ત્યાં ભરીએ એમ કે.
અમે ચાર જણા અલગ ફરજો.
આપડા ત્રણ તો કીધું હોય ને.
હા તો હેડો આપડે તઈ ભરીએ.
હેડો તો આપડે. તાણ લેડો.
ચાલો, આ પેલું ખાવાનું ખાઈ ના તો પા.
ના ખાઈએ કોઈ.
ઓ ભાઈ, ત્રણ જણા એકલા ખાઈ ના દો.
એ તો કઈ લેટવા નહીં અમે.
અલ્યા ઠેલો લાગજો.
ના છેલ્લો ના હાલું હું તમને.
અલ્યા
અલ્યા આપણો ઓમ મેળો ઓમ, આપણો ઓય હેડો.
લેડો મનોજી આપડે હેડો.
આપણો અમે આગળ આગળ ના હેડો.
ઓય ઓય.
અલ્યા પેલા ઉપર ચડીને બેહું છો.
હા મગાજી, આપણે તો જાવું ત્રણ જણા.
જમુજી
હા
આપણો નેતાળ ફરીએ પણ હું છે ખબર હે?
એકલા અમુક પેલા ચાર જણા જતા રહ્યા.
હા
હું પાપે અમુક ખાઈ જોઈ.
ઉભા રહો, હું વાત કહું પેલા.
હા હા
એવું છે, આ વૈકન ખબર રાખજો પાછા કે
ચમ
તો હું છે
વૈકન જો પેલા ડાકુ નહીં કેતા એ રે આટલા ને બધું ખાસું બધું ચુડેલ ને બુલેલ કેટલું એ રહે આટલા,
ઓવા ઓવા
તમે ખાવાનું લઈ જાવ છો?
એટલે ખબર રાખજો તમે.
આપણે બે તો ડાકુ જેવા છીએ કે.
ના, હું તો બગડેલો હતો નહીં રહ્યો.
આપણે જે ડાકુ ગયા પણ હા આ જોજે
હા
બીજા લઈ જાવ
હાલથી
તો લેડો તાર,
છો?
બી હોય એ શું કરશી?
હા તો લેડો.
મને તો બીક લાગે છે.
બરોબર.
અલ્યા જાવડી જાવડી ઉતરજો.
અલ્યા કૂદકો માર્યું.
હાય.
એટલે પેલા આગળ રડી ના પડે.
અરે યાર, હું તો હું તો ઘણું પોખરમ રહું છું.
અલ્યા ઓય હેડો કે.
અલ્યા બોરો નહીં હે, બોરો ખોત.
નહીં આયા યાર, હજી હાલ સીઝન
બોરા તારે ના હોય.
એટલે નવરા બાવળિયા છે ને તારે જો બોર ખાવા છે.
નહીં આવી ની.
અલ્યા હોય તો એટલા પથરા પડ્યા હે.
બધા પથરા પેલા ના આવ્યું ગામમાં આવી આ લગ્ન લઈ ગયા છે.
અલે ઓય, અલે ઓય હેડો ઓય ઓય ઓય.
હવે હેડો આપણે હોય.
અલે ઓય મોય વાઘ આહે તો લ્યા.
હોય ના હોય વાત.
અલ્યા વાઘ ના આવે.
હોય જંગલ છે, હું ના હોય સોમાજી વાઘ.
અલ્યા ઓય.
અલ્યા જો ઐતિહાસિક આજે પથ્થર બતાવું હું તમને.
હા
આ પથ્થર છે ને પેલા આયેલા ગળી ગળી.
એ રડી રડી નહીં આયા.
કાણે
અલે મોયથી નીકળ્યા હોય અરે.
બાપલા હું તને સમજાવું, તમને ખબર નહીં.
હા
એ આગળ હેડો, હું આખો ઇતિહાસ સમજાવું.
અલે આગળ પેલા પેલા આગળ જઈને બેહીએ ને.
અલ્યા
અલે ઓમ હેડો આગળ ઉપર ખાઈ પડશો.
અલે ઉભા રહો, આજે હું તમને રસ્તો કરી આલું.
અલ્યા એટલી ઉંમરે ચો ચલાવતો સોમાજી?
અલ્યા ચડવું તો પડે ને યાર.
ચાકુ કાપતું નહીં હો પાઉ ગમે ત્યાં પણ.
અલ્યા હોય તો જવાય એવું જ નહીં.
આગળ નહીં જવડાય એવું?
અલે આમાં કોઈ હેડો હોય હોય હવે જવરા એવું છે.
હા અલે મસ્ત છે ને જોવાનું હેડો.
ઓ ઓ
હાય
અલે હેડો ને કે પાછળ કોઈ હશે રેસ બેસ તો ખાઈ જશે.
અલ્યા મારા હાથ કાઢજો.
અલે ઉભા રહો, પેલા હંગાત કરો. એટલે પાડા જેવો છે જો પગ બગ ખાઈ છે રડી પછી જા છે ને તારે.
હું આગળ જઈને આ ઇતિહાસની વાત કરું, તમે હેડો.
હા હેડો.
હા હેડો. હાય હાય જા અલે જા. હાય
અલ્યા આ બોકરા તો કઈ જોવાનું હોય લ્યા.
અલે તું જો તો ખરો દધન, તું જોજે ખાલી છો આમ વાઘ જેવી ફિલિંગ લાગશે આમ.
આ કેવું છે જોજો વારું.
જંગલનો રાજા.
અલ્યા જંગલનો રાજા તો મો જોઈએ યાર.
હા એવું ફિલિંગ હા હા એમ કહું છું. અરે ભાઈ ગલીમ થઈને હાય
અરે ઓય ઓય બેહે ઓય
તો આ પછા મસ્ત છો અલ્યા
ઓય ઓય કોણ બેહે ઓય.
અલ્યા અલ્યા
ગઈ
નહીં ખેંચી દઉં થોડો ટેકો કરો કે યાર.
અલ્યા પેલાને બોલાયો હોત તો હોય કઈ.
બોલાવા છો.
એ તો પછી બોલાઈએ, હાલ આપણે બેહો.
અલ્યા ભલે હું અધ્ધન ટેકો પાડું.
હા ખવાઈ ગયો તો
ના ના નહીં પાડો, હાલ બેસજો, વાતો કરો આપડે.
અલ્યા અલ્યા આ ખાડો છે ને આ ખાડા એમના જ પાણી પીતા પેલા.
અલે ખાસો મોટો ખાડો છે
ઓહો
એ તો પાણી એ પીતા ને ખાવાની ઓમાં ખાતા.
લ્યા.
આ તો એવાનો વાટકો છે.
તાણ
અલ્યા ભાઈ હું પેલો ટેકો પાડું. અલ્યા શંભુજી, આ શંભુજી, અલ્યા અરે
એ તો પેલા આગળ જાય છે.
અલ્યા દેખાતા
દાબીને ટોકો પાડો કે પણ
અલ્યા મકાજી, એ મકાજી,
ખાવાના બે જવાય લ્યા.
અલે વાઘ બાગ ખાઈ તો ના ગયો.
અલ્યા ઓય આ ઓય જોવા જઈ જગ્યા છો ઓય આવો.
આજે હોય આવતા રહેજો.
અલ્યા વયા વકીલા.
તમે હોય આવતા રહો.
અલ્યા એરા એમ કીધું કે અથાણમાં આગળ આવો, એક મસ્ત જગ્યા પોની પર હતી.
બોલવા
આજે કોકનો ફોન આવ્યો, હાકો કી યાર. હાલો, હવે તો આજે બોખરામ. આજે પાણી ભરા.
અલે પોની પર પોની પર એમ કહેતા હતા તું ભાઈ. આજે હું કઈ ગયું હોય તો શું કરવાનું?
આજે હું કઈ જોવાનું કરવાનું યાર, તમે વાત કરો છો.
અલે આપણે એક કામ કરીએ, વાથન જઈએ, જોતા જોતા જતા જઈએ. શું કેવું?
એ તો રડી પડશે, આગળ રસ્તો નહીં.
અલે ના રડી પડે, રસ્તો છે, હેડો.
હારું હેડો, અમે આવીએ છીએ. હા, આજે એ
હવે પાછા હેડો પાછા.
હા.
આ તો શંભુજી નો ફોન હતો. ઈ પેલું પાણી પડતું પેલા ઝડનું એ દિવસે હેડજો.
અલે એ
ઈ
વાથન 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 જઈએ.
ઈ ના જવરાય.
ઓય ના જવાય યાર.
અલે તારે તો યાર દિવસ યાર.
ઓ હેડો.
એ વગર હેડો, એ
તમે તો પેલા વેલા આયા છો, તમે તો ગોડા થઈ ગયા.
અલ્યા
હું હાવ કે
અલ્યા વસન ઉતરે કે હું?
અલ્યા અલ્યા અલ્યા
ઉતરવું પડે યાર.
એ એ પડ્યા જો આવવાનું.
અલ્યા
એ કહીએ જ છીએ કે બાદશાહ લ્યા જે ડોશી અમન બોલ છે.
અલ્યા રાગે રાગે હેડો.
અલ્યા ના બાકી.
હા,
ઓલે
અલ્યા
આજે હું તો ભૂલી ગયો રસ્તો યાર.
અલ્યા હું તો જાઉં.
અલ્યા હોય જવાનું છે.
અલ્યા અલ્યા
એ
એ મુનાજી, તમે ઓછું પેલું કરો ના કરે, એટલી ઉંમરે તો કરશો તો
આવ. અલ્યા હું માં જવાની કૂદતો એક યાર.
એ જવાની કૂદતા.
તાને હાલવું છે.
હા,
અલ્યા તો ત્યાં છેડા અંબાજી ભળે ના રોય.
તાણા લોબા થઈ જાઓ.
અલ્યા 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 અલ્યા
આ આયા વાળું અમે કહીએ છીએ.
અલ્યા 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 આગળ જ.
અહીંયા હા કાળુજી,
હા,
આ ડુંગરા કાંઈ બનાયા છે?
અલ્યા આ જા બા.
હવે એ તો આપણને શું ખબર.
અરે હું તમારે આખી વાત હું કહું છું, તમારે સમજાવું પેલો ને પછી બધા સમજા બાહી.
બધા ભેગા અમે જાજો હેડજો હાલ.
હા, આ ડુંગરા આ હું હતું ને એ તો હવે તમે આજકાલના તમને શું ખબર હોય.
હું તમારા કરતા મોટો, પણ તમે ફરવા વાળા ખરા ને યાર.
હા,
અલ્યા યાર,
આ રળી ના રળી ના પડો પાછા.
અહીંયા ગાડી રગડી, ગાડી રગડી,
અલ્યા યાર મને બાદ અલ્યા મને
ગાડી રગડાઈ યાર.
અરે આવા ડુંગરા તો હું મારી મોતિયારીમાં કેટલાય પેલા એ કરી નાખ્યા.
રાગે રાગે હેડો.
કારણ
અલ્યા આગેવાન હતા ખરા તમે?
તમે તો પેલા ફરતા નહીં યાર.
આ આવું છું તો હોય હાડું ડુંગરા ઉપર.
અલ્યા પેલા તમારા બા આગેવાન હતા, અમે તમે તો કે તમારે તો ફરવાનું જ છે ને.
કારણ
હા ભાઈ, હા ભાઈ.
તમે વાત આવજો, તમારો અવાજ નહીં જતો.
તાન.
સોમાજી ટોયકો પાડજો.
આ મગાઈ મગાઈ
અલ્યા મગ હોય તો હી.
અરે તાઈ.
આજે યો નોમ એવો.
અલ્યા મને અલ્યા બોલતા જ નહીં. અલ્યા વાઘ તો નહીં લઈ જવું હોય કલ્યા હોવાનું.
હોય ના લઈ જાય વાત.
તાન.
અલ્યા લેટવા.
અલ્યા એમ કે એમ કે બોલશે કાયો થઈ.
લેટવા
આજે પેલો યો પેલો યો લ્યા.
આ પેલા રહ્યા.
એટલે પેલા
આવો ભાઈ આવો.
તો જતા રે રે.
એ લાટવા.
બહુ છે.
આજે યાર કઈ ના ખોલ યાર તમે
લેડો આપણે પેલ લેડો. આ બાજુ આપણે આ બાજુ હેડો.
પણ લેટવા લેટવા કેમ કરે છો? કઈ ખાઈ ગયો નહીં તમારું?
આ બાજુ હેડો.
પેલું શાક ખાઈ ગયા તમે.
હા રહ્યો, નહીં ખાઈ ગયો.
તારો વિશ્વાસ ના થાય યાર એટલે.
આ અરે જો ખાલી જગ્યા.
આખરે તમે અમારા પાસે જ આયા કે?
અલ્યા અમે તો
અરે તો શંભુજી દડા દડા જેવા છે તો
એ તો મને ફોન કર્યો છે એટલે યાર.
આખરે આપવું જ પડે આયા કે?
ભોખરા ઉપર રળી નતા પડ્યા કા?
ઓ ઓછી જગ્યા છે જો ખાલી.
તાણે જગ્યા તો હારી હે.
હા.
પણ તમે રળી નતા પડ્યા કા?
ના ના.
જગ્યા તો સારી હે હો.
ઓ ખાલી જગ્યા જો ખાલી.
વયા વયા બતાવો તો
તમે પહેલા ખાલી જગ્યા જુઓ છો, જગ્યા વિશે કોઈ જાણો છો?
ખાલી અમે જગ્યા જોઈએ છીએ.
અલ્યા અમાર જોણકાર જોશી અંગાત છે યાર.
હા.
બેજો. વિના અધર બે અધર આ બાજુ.
અરે મારે તો હોય બેવું છે હોય.
જો
આ વારે પથરો મસ્ત છે.
એ સૌથી મોટો જે આગેવાન હોય.
હા,
આ બાજુ પાણી બાજુ
અલ્યા
મારે તો હોય બેવું છે.
અલ્યા હું બેહું.
આટલા.
અમે હોય બેઠીએ.
હું તો આ બેસી ગયો.
અલ્યા જે મેન આગેવાન હોય એને હોય બે હાય યાર.
અમે બેઠા.
આગળ એવું કઈ ના ફરવા જાય એટલે ગમે તે બેસી ગયો.
અલ્યા એક કામ કરો, અલ્યા ઉભા રહો. આજે ને તઈ છે તો જતા રહ્યું હોય તો.
અરે એ અલે આ મનુજી વચ્ચે બેઠા એવું વાદળા જેવા લાગી ગયા.
ના ચડે છે આટલી ઉંમરે અમે.
માતા નહીં, પેલા ઉપર હેડો. લેડો પેલ સાઈડ હારી બે બાર જગ્યા છે.
તાર જોતા નહીં, મૂઢોનો ઠેકાણો તો જાય. અમે તો ઉભા ઉપર ચડી જાય જાય.
અલે લેટવા માણસો આવે સિંહોની ગાડી ઉપર બેસી જાય એટલે શું કરવાનું?
ઓ બરો ખબર
તાને પછી
તો લેટવા શું કરવા ગયો છો?
આવી છે ખાવાની વન બાણે બાર લઈને જતા રહી. વધારે બોલશો તો એકલા એકલા ખાઈ જાવ પાછા.
ઓ ભાઈ, તાણ ખાધું નહીં હજુ તો.
એ ખાઈ જાય. મારી વાત આપડા ખાઈ જાય ચાલે, કોકનું સિંહાસન લૂંટાઈ જાય ના ચાલે.
તારે વાત કરવા લ્યા
લ્યો હેડો. હેડો કારુજી હેડો.
વાત કરવા દે.
માં તો રહું નહીં લ્યો.
અરે મનુજી,
અલે રેઈ ના જવાય.
તો હું તો ખાઈ ગયો છું તે.
હેડો હેડો.
હા, તમે હેડો એટલે ઉભો રહો, ભોય પડે.
હા હોય હેડો આપણે ઉપર તમે. ના પર જતા રહો ખુદી. હા હેડો.
હા,
અલ્યા
હેડો.
ભલ ભલાનો રીહો ચડી સિંહાસન ઉપર કોણ બે?
તાને
હા,
અલ્યા
અલ્યા હજી અલ્યા એ
આપણે આગેવાન નહીં કોઈ,
તાણે
હજી હું બેહું તો ચાલો.
તમે એડવાન્સ કરો, કોઈ ના ચાલે.
અમે બે ચાલ જાય, અમે આગેવાન છીએ.
અલ્યા આગળ તો ભાઈ કુચકો મારો આવતો રહે.
લે આવતા રહો, હું પકડી લઉં.
અલ્યા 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 એ હાય.
આવતા રહેજો. એ આ પકડી લીધા, આવતા રહો. જોજે અરે રણી ના પડું પાછળ.
ના રડી એ તો આગેવાન
તમે તો ડુંગરા નહીં જોયા હોય એટલા જોઈ વાળ્યા.
આગેવાનને કહેવું ના પડે,
અલે હેડો લે.
વાય ભાઈ નાખજો પાછળ, રણી ના પડું પાછળ.
એટલા માટે તો પકડી રહ્યો યાર.
અલ્યા વાય વાય ઈ ના હોય.
અલ્યા પેલા મારી મોટિયારી હું ઘણું ડુંગરા ચડ્યો, હવે નહીં ચડે તો.
વાય વાય બધા શંભુજી વાય લેતા આવજો.
ચાલજો.
હા લેતા લેતા આઈએ.
અલ્યા ઓય
વાય વાય આ જો કેટલી મસ્ત જગ્યા બેહવાની.
વાય વાય, એ નહીં જવાનું.
અરે લાવજો નાસ્તો કરો, ભૂખ લાગી.
અલ્યા ઉભા રહો.
અલ્યા
હા, અલે લાવજે તમારે પાઘડી, આપણે અખોડો બધી અખોડો ખાઈ ગયો.
અલ્યા આગેવાન છે જા જો તમારે પેલું સિંહાસન નું બેસતો તો.
બેહો બેહો વાય. જો એ જઈને બેસી જાઓ.
સિંહાસન નહીં, સિંહાસન તો આપણું ઈ રહ્યું.
અરે ઓ બેજો.
બેહો બેહો.
બેહો.
ના હોય હરખામ બે હરખામાં.
અલ્યા રેડી પડીએ એવું છે ને યાર, ચો પેલા આવ્યો?
અલ્યા તમે તો પેલ પેલા બેસી જાઓ, બેહવા દો કહું હોય.
એટલે બેસજો આટલા બેસજો.
અલ્યા અમે અમે કોઈ આગેવાન નહીં લે.
અલ્યા ઉભા રહો, પથરો લાવું.
અલે બેહો લે.
હા
જો કા રે હળિયો કાઢી જાય કઈ ના.
અલે ચો બેહું?
શંભુજી
નો આઈ ગયા હોયથી ભોય નો આઈ ગયા આ બાજુ.
તમે હા બેહો ને એક બાજુ યાર.
અલ્યા લેટવા પા તો મુએ લેટવો ગણાય છે. હા
જો કા લેટવા લેટવા કરી આપણા અંગાત આયા.
હું તો હેડ્યો જો કારે એમ કરીને
તમે બેહો એટલે બેહો.
હાય.
અમે તો આ બેઠા.
પાછળ વાળી ના
અલ્યા એ
ના પડીએ કોઈ.
પડો પાછા. લે પેલો નાસ્તો તો છે
નાસ્તો લાવો મને ઠેલામાં.
નાસ્તો
કાઢો હેડો.
દીઠો તો લાયા નહીં લ્યા હમાર છે હાથમાં.
દીછો લાવવાની છે, મંગાવી.
જો કહું વાન ડીશો જોવી એ.
અલ્યા પેલા મંડો પછી વધુ લઈ જા એમ.
ઘેરથી લઈને આપેલી ડીશો.
ઈવન તો હાથમાં આલી દેવાનું થોડું.
તાણ
લે પેલો જોજો કાઢી ના લી મજુ સોનો મને.
ના કાઢી લેતા હું કરે હવરાય તું.
ના કાઢીએ તો કહે.
ના તને છનો લાય.
અલ્યા વધારે બોલતા નહીં, વધારે નહીં બોલતા રે.
એ મગાજી હલો મત તો કરો યાર, કોક
પેલી ડુંગળીઓ લાવ્યા હતા તમે?
ઓહો
આવે યાર હોય.
હા, લાવજો, હું ડુંગળીઓ ફોલ લે મેં.
લે મિક્સ કરી દઈએ.
આ વધારે નહીં બોલતા કઈ, વધારે નહીં બોલતા કઈ ને.
અરે તમે ચક્કુ તો
આ બે મિક્સ કરજો.
હા,
મેલ્યું.
અલ્યા ચક્કુ મને ના આલ્યું તો ભાઈ. અલ્યા મનુ જઈ. હા
આ લ્યો ચક્કુ લ્યો.
ના ચક્કુ. અલ્યા
અરે એવું કરજે, બધું મિક્સ કરી દઈએ.
વધારે ના બોલો, વધારે ના બોલો, અમારા હંગાત આયા રે.
બધું મિક્સ કરી દેવાનું.
અલ્યા તો પણ એનો સ્વભાવ એવો છે એકું.
આ તમારે સ્વભાવ કેવો હારો હતા તાણે વળી.
અલ્યા મારો મત તો
જીવન પાઘડી ચમ છોડી દીધી યાર?
અલ્યા ડુંગળી ત્રણ કલાકથી ડુંગળી નહીં સોલાતી તમારી યાર.
અરે આ બધું ભય પડે.
ખોલી જો યાર, મને નાખજો છે. ખટ ખટ.
આ બધા એક એક આલ દે, સોલ દીધી હોય તો આપી બધો.
અલ્યા
તાણે
બસ બસ બસ.
અલ્યા ઉભો રહે. હું ચાકુ પેલો લા અરે વધારે નહીં બોલતા.
નહીં ચાખવાનું જોય. જો કે લેટવા થઈ ગયા છે હવે.
છક્કુ લા છક્કુ ભાઈ.
એ એ મોબાઈલ આપજે યાર.
અલ્યા મેલો કવાય.
અલ્યા ભાઈ અડો જ નહીં. હા
એ મગા.
અલ્યા કઈ નહીં વળી બોલતા કઈ.
અલ્યા એ
શંભુજી ઉભા થઈ ગયો તમે, ઊભા થઈ જાઓ.
આ પકડજે ખાલી, થેલી પકડજે ખાલી.
અલ્યા એ એ લડો ના લે.
મેલ દઉં,
એ
અલે એ
મેલ દઉં,
એના દીકરો.
લે મેકી આવું ના કરાય લ્યા.
મેલ દઉં, આગળ મેલ દઉં.
અલે આવું ના કરાય.
તાણે યાર ના બોલ બોલ કરી એટલા.
તાણે કઈ ના લેટવા લેટવા કીધું મને.
બધા ભેગા ફરવા આયા, આવું ના કરાય.
આ આ કરી
હજી હજી હા ખાતા નહીં કે હા
અલ્યા હા
લ્યા લ્યા
ખાતા નહીં હજી તો.
હા
અલ્યા કોક થયું. થાપો મારો અડી જાય.
અરે ઊભા થા ને તમે લ્યો.
મારી જાય હા મારી જાય.
પેલો છોકરો ઘેર આપણા પર દબોણ કરશે.
ઊભા તો પાણી બોલો.
એ એ તમે
ફોન ભાઈ બેઠી કરો.
આ પાણી બોલો.
નાટક કરવા હોય તો ઘેર જજો ને, નાટક કરવા ઘેર જાજો હોય છે.
આ બે હવે એક બાજુ હેઠા હેડો.
લાવો ઠેલી આ બાજુ મેલો આટલે વચ્ચે
અલ્યા અલ્યો તો જીવો મને.
બધું મિક્સ કર્યું.
આટલી ઉંમરમાં થોડા હરખા રોકે, હરખા રોકે.
હા, ખરા તો રતા જ નહીં અબુરતા એના તો.
લ્યો ખો.
એ ડુંગળી કાપા છે કે યાર?
ઉભા ડુંગળી કાપવા જાવ કે
બાપડી નહીં બરોબર.
અલ્યા બાપરી બાપરી.
જો શંભુજી તારી કઈ ના, આ ઠેલી પકડો.
હા જા જા જા. હાય.
લ્યો.
અલ્યા બે કે ભાઈ બે હવાનું હોય તો
અલ્યા પેલું કોક વાગે છે અલ્યા.
કોઈ ના વચ્ચે તોડ દે બસ. હા પડે.
ખો જામ ખાવું હોય.
હા,
એક કલાકથી પેલો કે ઓમ કરો, પેલો ઓમ કરો.
એ લેટવા એ લે. અલ્યા હાકા જો, આ લેટવો જોજો.
લાવજે બાજુ ઉતરો બે જણા, તમારે ખાવો જ તો તો કરજો તમે.
લ્યો,
અલે ડુંગળી અમુક મેલો.
ડુંગળી કાપો કે લ્યા?
હાય અલ્યા
અલે બેહી તો કઈ કરી હેઠા.
આ તો લઈને હેડું છે.
અલ્યા ઢોળી નાખ્યો લ્યા.
બધું ઢોળી નાખ્યા તા હોય કન.
થોડો માગ આલજો થોડો માગ.
જો
ધરાઈને ખાવું ને પાપડી પાપડી ખાવ પાપડી ખાવ.
ધરણ ખાવા તો લાયા છીએ.
કોઈ વધારે નહીં કહી જાય મોઢા મામા એટલી કહો.
ના ના મન્યા તો મન્યા આમ જજે.
જો હું તો રાગ રાગ ખાઉં, લેટવા તમે જો.
અલે બોલે વગર ખાવાનું કરો.
અલ્યા આ બધા લેટવા જોજો, મૂકી બધું ખાઈ જાય છે. આ બાજુ હું તો બે મુઠા ભર્યા યાર.
લાવ આવડું ભરી મંડે અહીંયા.
જોજે આજો મંજો મુઠા મુઠા માંડ્યો કાલ મુઠો.
અલે પણ ઠેલામાં ના ભર્યું હોય.
નહીં ભર્યું.
એ ઉભો રહે.
એટલે ચકલો નાઈ દેજો. નહીં ખાવું, નહીં ખાવું જ નહીં.
ના લે પાઘડી કોની
કોણે ઘેર જઈને.
ઘેર જઈને આમ લા તો બાટલો પાણીનો.
હા
શીખું લાગ્યું? ઉભા મટાવો.
મેલું થાપ મેલું થાપ મેલું હોય હાલ જ રડતા રડતા ભોય જતા રહ્યો.
અલે જંબુજી,
ના નહીં વાળવા
હા
આ ઓળખણ પેલો છોકરો સાહેબ પેલી પપોરી નહીં મળતી?
હા,
પેલી પપોરી આવે ને,
અલ્યા
પકોડી
પકોડી ના પકોડી.
પકોડી
પકોડી.
હા, એવું નહીં મળતું કોઈ.
હા, વાયકાન જંગલમાં હું મરો પણ મજા જવા
આમ તો એવું સારું.
પેલ બાજુ આગળ મળશે હાઈવે ઉપર.
ખાવાની હોય. તે હાઈવે પર હશે તો ખાઈ લેવું.
તે લેટવા તું બધું ખાઈ જાય, મજા જ આવે કે યાર?
પણ હું તો ખાઈ ગયો છું યાર.
તાની વાત કરી છે.
હું તો આટલું ખાધું છે.
હાઈવે પર મળશે, હાઈવે પર.
તો લેડો તાન.
લેડો લેડો આવો લેડો.
પછી રજે
હવે ઘેર જાવું હે?
તાવું કશું તારામાં?
લેવાનો બધું જોઈ લીધું, જોવાનું જોઈએ.
તમારે પેલું કીધું તા એ વાત સમજ્યા નતા, પેલું સમજાવવાના હતા એ.
હું?
અરે ઓય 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 વાત કહું.
આ વિશે સમજાવવાના હતા એ તો ખબર છે? ખાલી તાઈ ફરે એટલી ખબર છે?
અરે ફરવા આવ્યા હતા તો ફરવાનું જ કે લ્યા.
વાપરા મૂકો, આ બાજુ આવો.
બે હો ભોય બે વાત કરો.
હોય ને બે આવું.
ના ના, બેહું નહીં, મારું થાય પછી.
ટૂંકમાં આમ થઈ ગયો.
હા,
આ પથરા તોથી આયા?
ચોથી આ જમીનમાં નહીં.
જમીનમાંથી બહાર નીકળ્યા.
હા હા,
અને આ રહ્યું ને એ પેલા શહેર હતું. શું હતું?
ક્યારે હતું?
શહેર હતું. એટલે શહેર આ પથરા બધું પેલા બહાર આયા ને એટલે આ શહેર બધું ભાજી ગયું,
હા
વન વિખેર થઈ ગયું બધું.
બધું વન વિખેર થઈ ગયું.
હા, હા, આપડે ગોચ્યું સાહેબ, ગોચ્યું ગોચ્યું
આ તો આ હાલ ખોદો ને મોંથી ખોદું નીકળે. આમ ના
એટલે પાવડો
ખાલી.
ચાલે.
લે પાવડો.
વાપરો.
અરે એ
એ મુળા, હું વાત કહું,
એટલે કઈ ગોતી રહ્યો તમે?
હા,
આપડે ચોમાવું આવે ને ચોમાવું એટલે વરસાદ નહીં આવતો, વરસાદ આવેલા પાળા ધોવરાય ને એટલે જે પેલાનું ડટવાનું હોય ને એ ઉઘાડું થાય.
હોવા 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 હોવા. તો આપણે લેવા આવજો કે વરસાદ આવે એટલે.
હલકા ચોમાસામાં આવશે આપડે.
અરે તારા મારા ચોમાસામાં એક જ છાપરું કરી દેવું છે.
અરે વાંકણ ભેંસો ગાયો ચારવા વાળા બધા લઈ જાય તાણ.
એવું છે?
ચોમાસામાં એક જ છાપરું કરી દેવું.
સાંભળ્યું?
હા,
મરી જાવ તો કોઈ હોજમ ભાડે નહીં લે.
આપણે દર વખત આવા પ્રવાસ કરીએ ને, બે હપ્તાનો પ્રવાસ કરીએ તો આ જગ્યાએ જ આવવાનું.
હા,
હા, તો મારા પાવડો કોદાળી લઈને જ આબુ છે કણ તો.
હા, એટલે હોનું ગોજીને લઈ જાઓ.
હોવા.
મનુજી પથરો લઈ જાઓ એકાદો ડોશી માટે લેવો હોય તો.
પથરો નહીં લઈ જાઓ
લઈ જાઓ કે ફોડામ ચોલ્યો પાર આવે.
તાણ.
નીચલો કંકા તો મોટો તમારો નોમનો.
તો લઈ લાવજો ને.
લે લે અરે ઉપરાવ, અરે ઉપરાવજો.
લઈ જાઓ.
અરે.
તો ભાઈ આવજો, આજે ખબર કરો.
ના, એવડો મોટો ના, માપનો લાવો.
હાલે હેડો આવો, હેડો આવો આપડે.
એ હવે હેડો, મોડું થાય યાર.
ચાલશે ને, લેવો રહેવા દેજો.